Vajjubhai Vaja, પૂર્વ મહામંત્રી, જિલ્લા ભાજપ, ગીર સોમનાથ. હમણાં જે ગુજરાત સરકાર દ્વારા ચોવીસ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રને જે સૈદ્ધાંતિક મંજૂરી આપવામાં આવી છે, તેમાં ગીર સોમનાથ જિલ્લામાં અમારા ગામનો, પિખોર ગામનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. અમારી માગણી હતી, બે હજાર એકવીસમાં અમે એક પત્ર લખેલો ગુજરાત સરકારના આરોગ્ય મંત્રી આદરણીય ઋષિકેશભાઈ પટેલને, અને એ પત્રના અનુસંધાને અમારા વિસ્તારમાં જે પછાત વિસ્તાર કહેવાય, જેમાં અંદાજિત પંદર જેટલા ગામડાઓ આવે છે, પિખોર, સેમળિયા, જમાલપરા, રાયડી, રામપરા, વિઠ્ઠલપુર, વડાળા, જામત્રી, બામણાસા, લીમધરા, આ બધા પછાત ગામડામાં અંદાજિત પચીસ હજાર જેટલા ગરીબ અને મજૂર વર્ગના લોકો વસવાટ કરે છે, જેમને સીધો જ આ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના માધ્યમથી એમને એનો લાભ મળશે. ગુજરાત સરકારનો એવો અભિગમ છે કે છેવાડાના ગામડામાં રહેતો છેવાડાના માણસને પણ ઉત્તમ પ્રકારની આરોગ્યની સુવિધા મળી રહે, આવા ઉદ્દેશ સાથે અમારા ગામની અંદર જે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર મંજૂર કરવામાં આવ્યું છે, એ બદલ હું ગુજરાત સરકારના આરોગ્ય મંત્રી આદરણીય ઋષિકેશ ભાઈ પટેલનો આભાર માનું છું.